અને આમે તમે જુઓ કે જે દિવસે ઘરમાં વધારે બનાવે ને તો એથી કોઈ ના આવે, ઓછું બનાવ્યું હોય ને તેથી બે મહેમાન હોય. અને એમાંય પાછું અમુક બહેનો બનાવતા બનાવતા પહેલી વાર બનાવે ને રેસીપી ખબર ના હોય તો બગડી જાય. અને બનાવતા બનાવતા બગડી જાય ને એટલી વારમાં મહેમાન આવે એટલે ખોલે, સારું થયું તમે આયા, ગાય નાખવાનું હતું ને તમે. સર્વ ભોજન કર્યું ભાઈ, અને કહ્યું ને નારાયણ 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 નારાયણ. દેવર્ષિ નારદ પધાર્યા, નંદ બાબાને વંદન કર્યા અને વંદન કરીને પૂછ્યું, બાબા બાબા સુંદર મનોરથ શાનો હતો? અને તમે જોજો, આપણી ઘરે કોઈ પ્રસંગ હોય અને આપણે આપણી અંગત વ્યક્તિને જ આમંત્રણ ના આપ્યું હોય ને, એટલે એ પરિવારમાંથી કોઈક એક વ્યક્તિ આવે. એ જ પરિવારમાંથી એક વ્યક્તિ આવે અને ઘરમાં જે વ્યક્તિ નિર્દોષ છે, દરેક ઘરમાં ભગવાને એક વ્યક્તિ એવી મૂકેલી હોય, એને તમે જે પણ પૂછો ને એ બધું જ તમારે ભોળા ભાવે બોલી જાય. એ નિર્દોષ ભાવથી બધું કહી જ દે, તમને કહેવાનું કહી દે, ના કહેવાનું કહી દે. નારદજી આવ્યા, નંદ બાબાને વંદન કર્યા. બાબા શાનો મનોરથ છે? એટલે નંદ બાબાએ દેવર્ષિને પ્રસાદનો દળિયો આપ્યો. લો બાબા, દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરાવીએ છે ને બાબા? અરે દેવર્ષિ નારદ, દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરાવીએ છે, આ વખતે ઇન્દ્રનો યજ્ઞ કરાયો નથી. અમારા લાલાના કહેવાના પ્રમાણે અમે ગોવર્ધન નાથનું પૂજન કરાયું છે.
અને વાત પણ સત્ય સાહેબ. વડીલોના જીવનમાં, વડીલોના વિચારોમાં અમુક અવસ્થા પછી જ્યારે બુદ્ધિમાં વિસ્મૃતિ થાય, આ કથા સમજાવે છે, અમુક ઉંમર અને અમુક અવસ્થા પછી જ્યારે બુદ્ધિમાં વિસ્મૃતિ થાય તો તમારા ઘરના યુવાનો કે તમારા ઘરના છોકરાઓ, કોઈક વાર એવું બને છે, જે પ્રશ્નનો જવાબ વડીલો પાસે નથી હોતો એ પ્રશ્નના જવાબનો ઉકેલ કોઈક વાર યુવાનો પાસે હોય છે. દર વખતે એમ નહીં વિચારવાનું આઈ એમ રાઈટ. ભાઈ, દર વર્ષે નંદ બાબાએ કહ્યું ને, ઇન્દ્રનો યજ્ઞ કરાવીએ, આ વખતે અમે ગોવર્ધન નાથનું પૂજન કરાવ્યું છે, ઇન્દ્રનું અપમાન કર્યું. ભાઈ, ઘરમાં સારો પ્રસંગ હોય ત્યારે બોલવાનું ધ્યાન રાખજો અને સામેવાળા શું બોલે છે તે સાંભળજો. ઘણીવાર અમુક વ્યક્તિ એવા પ્રશ્ન પૂછે કે જેના બે અર્થ થતા હોય અને દ્વિ અર્થની અંદર એ જ વ્યક્તિ કોઈક વાર ઝઘડો ઊભો કરી દે. ધીમે રહીને કહે કે તમારે તો બોલાવાશે પણ એમને નહીં આવવું હોય, આપણે કંઈ જવાબ આપવાની જરૂર નથી તે વખત.